ચૂંટણી અન્યાયની સામે ન્યાય મેળવવા માટેની ચૂંટણી છે અને આ ચૂંટણી આપણા માટે છેલ્લી ચૂંટણી છે એવું કહેવામાં મને નાનમ નથી. અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા મને વલસાડ dang લોકસભાની સીટ પર ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે, ત્યારે હવે જૂથ દિવસો મતદાનને બાકી છે, ત્યારે આજે ચણવઈ ખાતે રાત્રિ સભામાં ઉપસ્થિત આપણા સૌના આદરણીય મુરબ્બી ગૌરવભાઈ સાહેબ, અત્યારે આજે ચૂંટણી છે એ માત્ર બે વિચારધારાની નથી. આ ચૂંટણી અન્યાયની સામે ન્યાય મેળવવા માટેની ચૂંટણી છે અને આ ચૂંટણી આપણા માટે છેલ્લી ચૂંટણી છે એવું કહેવામાં મને નાનમ નથી. ભાજપના લોકો એવું કહે છે, ભાજપના સાંસદ એવું કહે છે, જવાબદાર વ્યક્તિ એવું કહે છે કે અમે 400 ને પાર જશું એટલે સંવિધાન બદલી દેશું, અમે 400 ને પાર જશું એટલે લોકતંત્ર બદલી દેશું, અમે 400 ને પાર જશું એટલે લોકશાહી નાબૂદ કરીશું. 400 ને પાર જઈને આપણી વાણી સ્વતંત્રતા, આપણને જે મફત સાર્વત્રિક શિક્ષણ મળે છે તે બંધ, આપણને જે પોતાની રીતે જીવવાનો મોકો મળે છે, સર્વધર્મ સંભાવનાનું આપણા વિસ્તારમાં, ભારતમાં જે વાત ચાલે તે બધું બંધ કરવાની આ એક કાવતરા રૂપ ચૂંટણી છે. આ ચૂંટણીમાં આપણે આપણું શિક્ષણ બચાવવાનું છે અને આપણા વિસ્તારમાં થતું ખાનગીકરણ બચાવવાનું છે. આપણા વિસ્તારમાં જે પણ આપણા લોકોને 11 મહિનાના કરારે નોકરી આપવાની વાત ચાલે છે, એ કાયમી નોકરી જો મેળવવી હોય તો આ ઇલેક્શનમાં ભાજપને ઘરે બેસાડવું પડશે, પડશે ને પડશે. હરેક જગ્યા અન્યાય થાય છે. અમે રોડ રસ્તાથી લઈને વિધાનસભા સુધી આંદોલન કરીએ છીએ, ત્યારે અમે પણ તમને ખાતરી આપીએ છીએ કે તમારા એસસી, એસટી, ઓબીસી, મુસ્લિમ સમાજ કે કોઈ પણ આર્થિક રીતે કચડાયેલો ગરીબ સમાજને અન્યાય થશે ત્યારે અનંત પટેલ તમારી વચ્ચે બેસશે, તમારા માટે ન્યાય મેળવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડશે એવી મેં ખાતરી આપવા માટે આવ્યો છું. ઘણી
જય આદિવાસી. જો 400 પારની, પરંતુ તમને હું કહેવા માંગુ છું, 400 પાર કરીને એ લોકો સંવિધાન બદલવાની વાત કરે છે. હમણાં 2 દિવસ પહેલાં જ એકાદ મંત્રીનું મેં સ્ટેટમેન્ટ સાંભળ્યું કે પ્રિયંકાજી જ્યારે ધરમપુર આવ્યા ને ત્યારે જે સંવિધાન બદલવાની વાત કરી ત્યારે એમણે કીધું કે આ કોંગ્રેસવાળા છેતરે છે, પરંતુ મારે આ જાહેર મંચ પરથી એમને સીધો સવાલ છે, પાર તાપી રિવર લિંક યોજનાની લડાઈની જ્યારે શરૂઆત કરેલી ને ત્યારે તમારો જ મંત્રી ધરમપુરમાં આવીને એમ બોલેલો કે આવી કોઈ યોજના જ નથી. પછી 100 જેટલી રેલી કરી તમને ઘૂંટણીએ પાડી દીધા, ત્યારે તમારો મુખ્યમંત્રી સુરતમાં આવીને પ્રેસ કોન્ફરન્સ કરવી પડે છે અને કહેવું પડે છે કે આ ડેમ સ્થગિત કરીએ છે, રદ કરીએ છે, એટલે આ અમને ઉલ્લુ બનાવવાના ધંધા કરે છે. અમને સારી રીતે ખબર છે. અમે તમને જાહેરમાં અપીલ કરીએ છીએ, જો તમે સાચા હોય ને તો આદિવાસી સમાજને લેખિતમાં આપો, અન્ય સમાજને લેખિતમાં આપો, દરેક સમાજને લેખિતમાં આપો કે જો સંવિધાન નહીં બદલીશું એ વાત તમે કરશો લેખિતમાં તો અમે માનીશું, બાકી અમે માનીશું નહીં. સાથે તમને એક અપીલ કરવા આવ્યો છું, અમારા ધરમપુરમાં તો અમે 1 લાખથી વધારે લીડ આપીશું, તમે વલસાડમાંથી બી વધારે આપજો એ અપીલ કરવા આવ્યો છું. કારણ કે સામેના જે ઉમેદવાર છે એ ગ્રામ પંચાયતના સભ્યોમાં બી ચૂંટાવાના લાયક નથી અને એમને સાંસદની ટિકિટ આપી દીધી. અડધો કલાક તો એમના માણસોને એમને શોધતા જ થયું કે ધવલ પટેલ કોણ. અનંતભાઈ જ્યારે આવે ને તો હજારો માણસમાંથી નામ બોલી શકે, જ્યારે એ આવે ને તો 5 માણસને નહીં ઓળખે. આમ બે આગેવાન લઈને નીકળવું પડે કે આ પેલો ને આ પેલો, એ ઓળખાણ કરાવવી પડે. એટલે અમે તો પહેલાં જ કહી દીધું, અમારો સાંસદ સભ્ય અનંત પટેલ છે, કારણ કે જે હંમેશા અન્યાય સામે લડ્યો છે, અન્યાય સામે લડતા લડતા પોતાનું માથું પડાવ્યું છે. એક મરદ માણસ માથું પડાવીને આપણા સામે આપણા માટે લડતો હોય તો આપણી પર ફરજ બને. કારણ કે એ લોકો વાત કરે છે, અનંતભાઈ બોલ્યા કરે લડેંગે_જીતેંગે, પરંતુ અનંતભાઈ લડ્યા, અનંતભાઈ જીતા. ડાંગના બે છોકરાઓને પોલીસવાળાએ લટકાવી દીધા, અનંતભાઈ લડેંગે_જીતેંગે બોલ્યા અને પોલીસવાળાને બી જેલમાં જવું પડ્યું. એ તાકાત લડેંગે_જીતેંગેની હતી. એ લોકો.